નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને સોળ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર પંચોતેર, બાજરો ચારસોથી ચારસો ને પાસઠ. તુવેરની વાત કરીએ તો બારસો એંસીથી ચૌદસો ને એકાવન રૂપિયા, અડદ અગિયારસોથી પંદરસો ને એકત્રીસ, મગફળી ઝીણી આઠસો દસથી એક હજાર બત્રીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર ત્રેસઠ, ધાણા તેરસોથી સોળસો ને દસ, સોયાબીન સાતસોથી સાતસો ને ચોરાણું, તલ અઢારસોથી બે હજાર ને ચોસઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને અઠ્ઠાવીસ, જુવાર ચારસોથી આઠસો ને એકાણું, મગ પંદરસો સોળથી પંદરસો ને સોળ, તલકાળા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા, મગ બારસોથી બારસો ને વીસ, અડદ એક હજારથી બારસો ને પચાસ, ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ને એકત્રીસ, ચણા એક હજારથી એક હજાર સિત્તોતેર, મગફળી ઝીણી સાતસો પચાસથી અગિયારસો ને પચાસ, મગફળી જાડી સાતસોથી નવસો ને પંચોતેર, અજમો સોળસોથી તેત્રીસો ને ચાલીસ, એરંડા એક હજારથી અગિયારસો ને બાણું. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી પાંચસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ સાતસો પિસ્તાલીસથી તેરસો ને પંદર, ધાણા નવસોથી સત્તરસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા, તલ સફેદ ચૌદસો પચાસથી અઢારસો રૂપિયા, તલ કાળા બે હજાર નેવુંથી અડતાલીસો ને ત્રીસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને પંદર, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી છસો ને એકાવન.
ચણા સાતસોથી એક હજાર પચીસ. તુવેરની વાત કરીએ તો સાતસો એંસીથી તેરસો ને પંચાવન રૂપિયા. મગફળી જાડી આઠસો પચીસથી એક હજાર બાણું. લસણ આઠસોથી આઠસો રૂપિયા. સોયાબીન પાંચસો પચાસથી સાતસો ને તેતાલીસ. ધાણા એક હજારથી સત્તરસો રૂપિયા. મેથી સાતસોથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા. વરિયાળી તેરસોથી તેરસો રૂપિયા. રાઈ નવસો પચાસથી બારસો ને ત્રીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ઇઠોતેરથી ઊંચો ભાવ છસો ને પચીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસોથી સાતસો ને એકત્રીસ. કપાસ બારસો એકત્રીસથી ચૌદસો ને છોતેર. મગફળી ઝીણી સાતસો એકત્રીસથી એક હજાર એકોતેર. મગફળી જાડી છસો એકત્રીસથી બારસો ને એકોતેર. કલંજી ઓગણીસો એકથી ચોત્રીસો ને એકાણું. એરંડા અગિયારસો એકત્રીસથી બારસો ને એકોતેર. તલકાળા છવ્વીસોથી પિસ્તાલીસો રૂપિયા. તલ સત્તરસો એકાવનથી બાવીસો ને એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને એકવીસ રૂપિયા. ધાણા નવસો એકથી ઓગણીસો ને છોતેર. ધાણી એક હજાર એકથી અઠાવીસો એકાવન. મકાઈ ચારસો એકથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા. ચણા નવસો છોતેરથી એક હજાર એકત્રીસ. અડદ અગિયારસો એકાણુંથી સોળસો ને અગિયાર. મગ એક હજાર એક્યાસીથી સોળસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી ચૌદસો ને એકસાઠ રૂપિયા. સોયાબીન છસોથી સાતસો ને છ્યાસી. વાલ સાતસો એકાણુંથી તેરસો ને એકતાલીસ. રાઈ નવસો એકાવનથી એક હજાર એકસાઠ. ચણા સફેદ એક એક હજાર એકાવનથી અઢારસો ને એકતાલીસ. રાયડો નવસો એકથી એક હજાર એકાવન. લસણ છસો એકાવનથી બારસો ને એકવીસ. વટાણા તેરસો એકથી ચૌદસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.